હેલો મિત્રો, તો સ્વાગત છે તમારા બધાનું આજના આપણા એક નવા બ્લોગમાં. તો મિત્રો, આજે છે 15મી ઓગસ્ટ એટલે કે સ્વતંત્ર દિવસ. તો મારા તમામ ભારતવાસીઓને સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો મિત્રો, 15મી ઓગસ્ટ 1947ના રોજ આપણો દેશ અંગ્રેજ શાસનમાંથી મુક્ત થયો હતો. તો સ્વતંત્ર ભારત તરીકે ભારતમાં પ્રથમવાર ભારતના પ્રથમ વડાપ્રધાન એટલે કે પંડિત જવાહરલાલ નહેરુએ 15મી ઓગસ્ટ 1947ના રોજ દિલ્હી ખાતે આવેલા લાલ કિલ્લા પર આપણો ધ્વજ ફરકાયો હતો. ત્યારથી દર વર્ષે 15મી ઓગસ્ટના દિવસે ભારતના જે પણ વર્તમાન વડાપ્રધાન હોય તે દિલ્હી ખાતે આવેલા લાલ કિલ્લા પર આપણો ધ્વજ ફરકાવે છે. ભારતની આઝાદીમાં જે પણ મહાપુરુષો છે, જેમ કે સુભાષચંદ્ર બોઝ, મહાત્મા ગાંધી, ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ, ટીપુ સુલતાન, એ બધાને આજે આપણે યાદ કરીએ અને એની સાથે સાથે જે પણ મહાપુરુષોએ પોતાના દેશ માટે જે બલિદાન આપ્યા છે એમને આજે આપણે યાદ કરીએ છીએ અને નમન કરીએ છીએ. એની સાથે સાથે મિત્રો, આપણા દેશને રક્ષા માટે જે પણ સેનાઓ છે તે જે રાત દિવસ અડે પગલે ઊભા રહીને દેશની સેવા માટે ઊભા રહે છે અને રાત દિવસ મહેનત કરે છે, એમને પણ આજે આપણે યાદ કરીએ. તો મિત્રો, આ સ્વતંત્ર દિવસના અવસર પર આજે અમે અમારી શાળા એટલે કે છાપીની શાળા C.M.J પ્રાથમિક શાળામાં આવીએ છીએ અને સ્વતંત્ર દિવસની ઉજવણી કરવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં બનેલા.
મંડળના સદસ્યશ્રીઓ તથા ગ્રામજનોને ધ્વજવંદન કાર્ય નિમિત્તે C.M.J શાળા પરિવાર તરફથી હું આપ સૌનું આવકારું છું. હવે ધ્વજવંદનનો કાર્યક્રમ શરૂ કરવા માટે પ્રિન્સિપાલ સાહેબને આવકાર આપવા વિનંતી.
एक साथ सावधान होंगे, सावधान। एक साथ विश्राम होंगे, विश्राम। एक साथ सावधान होंगे, सावधान। एक साथ राष्ट्र सलामी आम दो। जैसे थे। एक साथ राष्ट्रगीत शुरू करेंगे, शुरू कर।
एक साथ विश्राम होंगे, विश्राम। एक साथ सावधान होंगे, सावधान। एक साथ विश्राम होंगे, विश्राम।